હલો હલો, ભાઈ ઘઉં થઈ ગયા છે. અહીંયા છોકરાને હું ખવડાય કે ભગવાન મારું પાણી જે લઈ લીધું, મારો બાલકીનું પાણી આવતો નહીં. ગમે હું કઈ અહીંયા હે પાણી પાયો તો સારું હતું. હાલતા નહીં મારા ઉઠાવ કરવાનું.
શું કરે છે કાળ મુઠા? ચમ રોવે છે?
પાણી આલો કી.
પાણી તારો મોઢું તો જો, પાણી આલે જેવું છે.
છોકરાનું ખવડાવું યાર.
તો પેલા આમ સુધરેલા હોત તો, પેલા પાણી હતું એ વખત તો કહેતા હતા, આમ પેલું હતું, અભિમાન હતું
અભિમાન. આ તો કહીએ તમે તો.
તારે. અને હવે બેઠા બેઠા શેઠે રોવો અને ગવાન રોવો છો કે તમને રોવો છો?
અમે
આ શેઠે બેઠા બેઠા હું રંડાપો આવ્યો છે તે રોવો છો કે ડોશી મરી ગઈ?
અહીંયા ભાઈ છોકરાનું હું ખવડાવું છોકરાનું.
તો એ વખત વિચારવું તું કે એટલે રોશોમાં આલસું પાણી, તમારે જેવું કોણ થાય?
હા, આલજો બધા. વાત કરો, પાણી આલજો.
હા, આલો તારે, અમે છોકરા બાજુ જોવા તારે.
સાચું કયો.
આ ધોવો મોઢો.
અહીંયા નાની ખરેખર મારો ભાઈ, મારો ભાઈ, મારો ભાઈ, પાણી ખરો ખરો પાણી આવશે.
હા હા, એટલે આવું હવે કોઈ દાડો કોઈને કરતો ના પાછો.
ના કરું.
ભાઈએ ભાઈએ એટલો મસ્ત રાગ રીતે રાખવો પડે કે બેઠે પાંચ જણા ભેગા થઈને બેસશે ને તો એને એવું લાગવું જોઈએ કે હા બે ભાઈ બેઠા છે એમ.
હા હા, મારો છોકરો જીવી ગયો.
હા, જીવી છે ને ઓમ કર્યું, ઓમ ઓમ કોકને લાગવું જોઈએ તારે.
સાચી વાત.
હા, તને પાણી આલું છું
કે ચાલો આલજો.
ત્યારે જોવો કાલ.
ના, હમણાં અડધો કલાક પછી આવી જજો.
હેડ હોજે લઈ જા, હોજે આય.
આવું આવું વાંચ આવું.
હો,
અભિમાન તો ના કરાય.
અભિમાન કદી કરવું નહીં.
ઓલમાં પાણી જતું છે મારું બધું.
આ કાળ મુઠા તારા હિસાબે જ આ ઘઉં હુકોય ના, ઘઉં હુકોય ના.
સાચી વાત.
આટલી ગળા લીલા છે, આ કેટલો એક આ એમને પાણી જતું રહ્યું.
હા, અચ્છા.
ખરેખર યાર, ભગવાન આયા ભગવાન.
હા, હું આજે હું તાર ઘેર આવું છું.
આવજો.
હો.
તમે બોલવા ના હાલો, આ જો તો.
હા.
ના બોલવાનું બોલી જાય. કાલ મુજો રંદા પાયો પણ તમારો હા મારો, તમારું બૂચ મારું. એક રૂપિયો આલો નહીં, પાણી તો લેવું તો પણ કલાક વાની આલું જ નહીં. આપલી કોણ વાગો?
હા, મારું સિદ્ધપુર નગરી, હા.